યુનાઇટેડ ગ્રીન હોસ્પિટલ અને માઇન્ડરે ઇન્ડિયાએ સુરતમાં એડવાન્સ્ડ પ્રમાણિત પ્રયોગશાળાનું ઉદ્ઘાટન કર્યું હતું, જે પ્રસંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. અગ્રણી મેડિકલ ડિવાઇસીસ કંપની માઇન્ડરે અને ટ્રસ્ટેડ પાર્ટનર ફોર હેલ્ધિયર ભારત માટે યુનાઇટેડ ગ્રીન હોસ્પિટલ સુરત સાથે મળીને ભારતમાં પ્રથમ માઇન્ડરે પ્રમાણિત પ્રયોગશાળાનું ઉદ્ઘાટન કરાયું છે. કંપનીએ પોતાને મેડિકલ ટેકનોલોજીમાં ઉત્પાદન અને તબીબી ઉપકરણોના માર્કેટર તરીકે મૂલ્યવાન અને લક્ષ્ય સંચાલિત વૈશ્વિક નેતા તરીકે સ્થાપિત કર્યો છે. માઇન્ડરે ઇન્ડિયા સતત ભારતીય આરોગ્ય સંભાળ ઉદ્યોગ માટે નવીન, ઉચ્ચ ગુણવત્તાવાળું લક્ષણ ધરાવતા તબીબી ઉત્પાદનો પ્રદાન કરવા માટે એન્જિનિયરિંગ કરી રહ્યું છે, જેથી ગુણવત્તા અને પ્રતિબદ્ધતાના માર્ગ પર આગળ વધતા માઇનગ્રેડ શ્રેષ્ઠ કાર્યક્ષમતાની ખાતરી કરવા માટે પ્રયોગશાળાના પ્રયાસોને માનક બનાવી ગ્રાહકોને વધુ સારી સેવા આપવાનું હાલ વિચારી રહી છે, જે ભારતની પ્રથમ માઇન્ડરે પ્રમાણિત પ્રયોગશાળા છે. તે અંગે માઇન્ડરે મેડિકલ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના ડેપ્યુટી ડિરેક્ટર આઈવીડી સુદીપ મુખર્જી જણાવ્યું હતું કે પ્રયોગશાળા જનતાને ઝડપી અને એફોર્ડેબલ નિદાન, નિરીક્ષણ અને સારવાર પ્રદાન કરવાનો એક પ્રયાસ છે. સાથે માઇન્ડરે તંદુરસ્ત ભારતના નિર્માણમાં વિશ્વસનીય ભાગીદારી છે. તેમનો પ્રયોગશાળાનો વર્કફ્લો માનક બનાવવાનો છે, જેથી તેઓ દર્દીને સંભાળ અને ક્લિનિક આઉટપુટ સુધારી શકે. તે બાબતે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. આજે ખાસ કરીને આમાં વિશેષતા બીજી શું હશે? અન્ય આપણે હોસ્પિટલમાંથી બહારથી જ્યારે રિપોર્ટ લઈને જાય છે ત્યારે હોસ્પિટલ ના પાડે છે કે આ રિપોર્ટ નહીં ચાલે, અમારી હોસ્પિટલનો ચાલશે. આમાં ને એમ કેટલો ફરક પડશે?
જો અત્યારે તમે કદાચ સુરતમાં જોશો, આ આઉટ ઓફ માઇન્ડનો ટોપિક તમને કહી રહી છું કે તમે સુરતમાં જોશો તો ઘણી બધી ટેકનિશિયનની લેબોરેટરી છે જ્યાં કોઈ ડૉક્ટર્સ નથી હોતા. હવે જે ડૉક્ટર્સ રિપોર્ટ વેલિડેટ ના કરે ત્યાં સુધી આપણે રિપોર્ટને વેલિડેટ ના ગણવો જોઈએ. એટલા માટે એવું કહેવામાં આવે છે કે અમારી હોસ્પિટલનો જ રિપોર્ટ માન્ય ગણીશું. અમારી હોસ્પિટલમાં 24 આવર્સ સ્ટાફ પણ ટ્રેન્ડ હોય છે, સિનિયર સ્ટાફ હોય છે, pathologist time to time reports check કરે છે, પછી જ અમે રિપોર્ટ રિલીઝ કરીએ છીએ. એ પહેલાં અમે રિપોર્ટ ડિસ્પેચ કરતા નથી. એના માટે એવું કહેવામાં આવે છે કે અમે હોસ્પિટલનો જ રિપોર્ટ માન્ય ગણીશું, બહારનો રિપોર્ટ નહીં. જો કોઈ ઓથોરાઇઝ લેબોરેટરીનો રિપોર્ટ હશે તો એમાં કોઈ ડૉક્ટર્સ કે કોઈ હોસ્પિટલવાળા તમને ના નહીં કહી શકે. પણ આજે જે સુરતમાં જે ટેકનિશિયનની લેબોરેટરીનો રાફડો ફાટેલો છે એના માટે એવું કહેવામાં આવે છે કે ભાઈ, અમારી હોસ્પિટલનો જ રિપોર્ટ અમે માન્ય ગણીશું.
કેટલા સમયથી આ માઇન્ડેડ આપણા ગુજરાતમાં આવ્યો છે?
ગુજરાતમાં લગભગ છેલ્લા 6 એક વર્ષથી છે અને સુરતમાં પહેલું ઇન્સ્ટ્રુમેન્ટ પણ અમે અમારા યુનિક હોસ્પિટલમાં ઇન્સ્ટોલ કરેલું હતું, જેના માટે અમે પહેલાં સુરતની બહાર જઈને એના ઇન્સ્ટ્રુમેન્ટની ખરાઈ કરેલી હતી, રિપોર્ટ્સ ચેક કરેલા હતા, ક્રોસ વેરિફિકેશન કરેલા હતા અને ત્યાર પછી જ અમે એ ઇન્સ્ટ્રુમેન્ટ માટે પ્રપોઝલ મૂકેલું હતું. અને એક વખત ઇન્સ્ટ્રુમેન્ટ લીધા પછી પણ જરૂરી નથી કે અમે એની પર જ નિર્ભર રહીએ. ત્યાર પછી પણ અમે ક્વોલિટી કંટ્રોલ સિસ્ટમથી અને બીજી લેબોરેટરી સાથે પણ રિપોર્ટ્સ કમ્પેર કરીને એનું અમે વેલિડેશન કરતા રહીએ છીએ અને કન્ટિન્યુઅસ એ ચાલુ જ રાખીએ છીએ એ વસ્તુ.
આપણે ઇન્ડિયાની છે કે બહારની છે?
એ બહારની છે.
અંકિતભાઈ, આજે જે આ ખાસ કરીને માઇન્ડેડ જે લેબનું જે લોન્ચિંગ કરવામાં આવ્યું છે, શું કહેવું છે આ બાબતે?
હવે મેઇન છે ને, લેબમાં એકચ્યુઅલી સ્ટાન્ડર્ડાઇઝેશનનું ઘણું મહત્ત્વ હોય છે. આ મિન્ડરે સૌપ્રથમ તો યુનાઇટેડ ગ્રીન હોસ્પિટલને સિલેક્ટ કરી અને લેબને જે સ્ટાન્ડર્ડાઇઝ કરી, એમના બદલ એમનો હું ખૂબ આભાર માનું છું. હવે આઈડિયલી તમે કોઈપણ લેબ જોશો તો આ ટાઈપનું સ્ટાન્ડર્ડાઇઝેશન તમને મતલબ I think સુરતમાં કશે જોવા મળશે નહીં. એમણે બધી જ જે લેબનું ઇન્સ્ટ્રુમેન્ટથી માંડીને, લેબના જે નાની નાની કીટ્સથી માંડીને પેન, ફાઇલ જેનું છે ને પર્ટિક્યુલર ઓર્ગેનાઇઝેશન, મતલબ સુંદર રીતે ઓર્ગેનાઇઝ કરી છે. એટલે એના તો મતલબ ફાયદા ઘણા છે. એના લીધે તમારું જે વર્ક ફ્લો છે એ એકદમ સ્મૂથ થઈ જાય છે અને લેબમાં જે નવો સ્ટાફ ક્યારે પણ આવે તો એ સ્ટાફને પહેલાં ઓરિએન્ટ થવું પડે છે. અને જો તમે આ રીતે સ્ટાન્ડર્ડાઇઝ કરી હોય લેબને, પર્ટિક્યુલર લેબલિંગ કર્યું હોય, વસ્તુ યોગ્ય રીતે યોગ્ય જગ્યા પર હોય, તો એનું ઓરિએન્ટેશન સ્ટાફનું ફટાફટ થઈ જાય છે અને વર્કફ્લો એકદમ ફટાફટ મેન્ટેન થાય છે અને આના લીધે તમારા રિપોર્ટ્સની ક્વોલિટી પણ ઇમ્પ્રૂવ થાય છે. એટલે એના માટે હું મિન્ડરે ટીમને ઘણો આભાર માનું છું.
સાહેબ, આ સુરત ખાતે કેટલી એમની બ્રાન્ચ હશે? આ જે તમારી લેબ છે માઇન્ડરની, કેટલી હશે, કેટલી હોસ્પિટલમાં હશે?
માઇન્ડરની લેબોરેટરી સુરત ખાતે, મારા ખ્યાલથી સુરત ખાતે લગભગ 8થી 10 હોસ્પિટલમાં માઇન્ડરની લેબોરેટરી હશે. મારી પાસે જે ત્રણ હોસ્પિટલ છે, યુનિક હોસ્પિટલ, યુનિટી હોસ્પિટલ અને યુનાઇટેડ ગ્રીન હોસ્પિટલ, જે ત્રણેયનો હું ડાયરેક્ટર છું. મારી ત્રણે ત્રણ હોસ્પિટલમાં માઇન્ડરના ઇન્સ્ટ્રુમેન્ટ છે. એ સિવાય બી બીજી સુરતમાં 6થી 7 લેબોરેટરી છે જે હું જાણું છું. એટલે એવરેજ 9થી 10 હોસ્પિટલ હશે કે જ્યાં માઇન્ડરના ઇન્સ્ટ્રુમેન્ટ લેબોરેટરીના હશે. અને જે બીજી નવી બને છે ત્રણ ચાર, એમાં પાઇપલાઇનમાં એમની જો ડિસ્કસ ચાલુ છે.
ત્યાં કોસ્ટમાં કાંઈ ચેન્જિંગ થાય છે?
હા, માઇન્ડરના લેબોરેટરી ઇન્સ્ટ્રુમેન્ટ જે છે, એઝ કમ્પેર ટુ અમારે જે શરૂઆતમાં બીજી કંપનીના જે લેબોરેટરી ઇન્સ્ટ્રુમેન્ટ આવતા હતા, જેમ કે રોશ છે, ટ્રાન્ઝેશિયા છે, એમની કરતાં ઘણા સસ્તા મળે છે અને છતાં બી ક્વોલિટી સારી મળે છે.
સમગ્ર પ્રયોગશાળાની કામગીરીને માનક બનાવતી એ લોકોમાં નોવેલ coronavirus ના પ્રસારની ખબર કરવા, સારવાર કરવાને અટકાવવામાં પણ મહત્વપૂર્ણ સાબિત થશે તેમ વધુમાં જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.